સામૂહિક આરોગ્ય કેન્દ્ર કઠલાલ ખાતે આરોગ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર કઠલાલ ખાતે એનડી દેસાઈ મેડિકલ કોલેજના સહયોગથી આરોગ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રસૂતિ અને સ્ત્રીરોગ નિષ્ણાંત, કાનના ગળાના રોગ, આંખના રોગ, માનસિક રોગ, ચામડીના રોગ, દાંતના રોગ, બાળ રોગ, હૃદય રોગ, સર્જરી તેમજ મેડિસિનના નિષ્ણાંત ડોક્ટર દ્વારા સેવા આપવામાં આવેલ છે. કઠલાલ તેમજ આજુબાજુ વિસ્તારના મોટી સંખ્યામાં લોકો આ સેવાનો લાભ લેવા ઉપસ્થિત રહ્યા હતા.
જી મેડમ, સામૂહિક આરોગ્ય કેન્દ્ર કઠલાલ દ્વારા આજે આરોગ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ વિશે આપ શું કહેવા માગો છો?
એનડી દેસાઈ કોલેજ નડિયાદમાંથી 10 સ્પેશિયલિસ્ટ ડૉક્ટરને બોલાયા છે આજે. અને કેમ્પ ઉજવેલો છે આજે. 9 વાગ્યા, 9, 9:30થી ચાલુ કરેલ છે કેમ્પ. બસ એ પેશન્ટના.
આ જે આરોગ્ય મેળો છે એમાં કયા વિશિષ્ટ પ્રકારના નિષ્ણાંત ડૉક્ટરો હાજર રહેવાના છે?
મેડિસિન વિભાગના છે, સર્જરી વિભાગના છે, ચામડીના રોગના ડૉક્ટર છે, આંખના, કાનના, બાળકના, માનસિક રોગના છે અને હાડકાના છે.
ઓકે, અત્યાર સુધીમાં હાલ કેટલા દર્દીઓનું રજિસ્ટ્રેશન થયેલું છે?
110 લોકો જેટલા થયા હશે અત્યાર સુધી.
રિપોર્ટર મનોજસિંહ સોલંકી, ખેડા.